ઉપલેટાના વાડલા રોડ પાસેના રેણાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતાં જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા જરૂરી સેવા પૂરી પડાઈ હાલ રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે જેને લઈ ઉપલેટા તાલુકાના ડેમોમાં લાણીની આવકમાં ખૂબ જ વધારો નોંધાયો છે ત્યારે મોજ ડેમમાં પણ પાણીનો વધારો થતાં તેમના સત્યાવીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા હતા જેને લઈ ઉપલેટાની મોજ નદીમાં ઘોડાપુર પાણી આવતા વાડલા રોડ પાસેના નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા આ તકે રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી દ્વારા સમગ્ર વિસ્તારમાં જરૂરી સેવા પૂરી પાડી અમુક લોકોને સલામત જગ્યા ઉપર સ્થળાંતર કરાવવામાં આવ્યું હતું રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવિશ ગોહિલ જયેશ ત્રિવેદી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ હાલમાં ઉપલેટામાં અતિ ભારે વરસાદને કારણે મોત નદીમાં પાણી આવી ગયું છે અને મોત ડેમ પણ ઓવરફ્લો છે ત્યારે અમારા વાડલા રોડ વિસ્તારમાં દરેકના ઘરમાં પાણી ઘૂસી ગયું હોય અમારાથી થાય તેટલી મદદ કરી અને અમુક માલધારી લોકોને તો સ્થળાંતર કરી અને શિશુ મંદિરમાં પણ રાખેલ છે અને અહીં લોકો સલામતી માટે રહે અને ખૂબ જ એના માટે દેખરેખ માટે રાત્રે મામલદાર સ્ટાફ સાથે અમે બે વાગ્યે પણ સૂચના આપી ગયા હતા અને લોકોને સલામત સ્થળ માટે સૂચના આપવામાં આવી છે અને જરૂરિયાત મુજબની અમે બધી જરૂર